વડોદરાના ખંડેરાવ માર્કેટ નજીક આવેલા નાનકવાડીમાં શ્રી ગુરુ નાનકજીની જન્મ જયંતિના પ્રકાશ પર્વ નિમિત્તે વિવિધ ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં શીખ સમાજના લોકો જોડાયા હતા. આ ગુરુદ્વારામાં શીખના પ્રથમ ગુરુ શ્રી નાનક ગુરુ નાનક સાહેબ પધાર્યા હતા. આ સ્થાન પર ભવ્ય ગુરુદ્વારા નિર્માણ કરવામાં આવ્યું છે. આ ગુરુદ્વારાને આશરે એકસો એક વર્ષ પૂર્ણ થયા છે, ત્યારે આજે ગુરુ નાનકજીના ભજન કીર્તન સાથે દિવસની શરૂઆત કરવામાં આવી, તેમજ પવિત્ર ગુરુવાણી પણ કરવામાં આવી.
કથા, કીર્તન, શ્રી ગુરુ નાનક સાહેબ પાતશાહજીના જે ઉપદેશ છે તેઓના સૌ માનવજાતના કલ્યાણ અર્થે, માનવ ભલાઈ માટે અને માણસ કી જાત સભે એકે પહેચાનબો, જે કોઈની વચ્ચે ભેદ નથી, ના હમ હિન્દુ ના હમ મુસલમાન. ગુરુ સાહેબે એવો ઉચ્ચારણ કરેલો કે અમે એક માનવી છીએ અને ધર્મ મારા માટે ઈશ્વર છે, અલ્લાહ છે, વાહેગુરુ પરમાત્મા જેના અલગ રામ છે, એ એક જ છે. એક પિતા એક કે હમ બારક તું મેરા ગુર રહાઈ. ગુરુ મહારાજજીનો ઉપદેશ સાંજી વાલતાનો છે, આખી માનવ જાતને એક કરનારો છે. અને આજના પરિપ્રેક્ષમાં ગુરુ મહારાજજીની જે કૃપા છે, આખા વિશ્વની અંદર શ્રી ગુરુ ગ્રંથ સાહેબ સર્વધર્મ સંપન્ન એક એવો પવિત્ર ગ્રંથ છે કે જેની અંદરથી આખી માનવજાતનું કલ્યાણ થઈ રહેલ છે.